અમદાવાદના narodaની shelbihospitalમાં દર્દીના સગાને ખરાબ અનુભવ થયો હોવાનો આરોપ દર્દીના સગા દ્વારા કરવામાં આવ્યો છે. દર્દીના સગા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે narodaની shelbihospital ખાતે આઠ નવેમ્બરના રોજ હોસ્પિટલમાં દાખલ કર્યા હતા અને જે બાદ બધા જ રિપોર્ટ કર્યા બાદ ઓપરેશન કરવાની સલાહ આપવામાં આવી હતી. જે બાદ અડતાલીસ કલાક બાદ ડોક્ટરને ખબર પડી કે દાદાની કિડની અને લીવરમાં તકલીફ હોવાનું સામે આવ્યું હતું અને તે બાદ ડોક્ટરને ખબર પડી કે દાદાને મગજનો લકવો થઈ ગયો છે. જે બાદ ડોક્ટરો દ્વારા અન્ય જગ્યાએ સારવાર કરાવી લેવાનું જણાવ્યું હતું. અન્ય ડોક્ટર્સને ફાઇલ બતાવી તો ડોક્ટરે જણાવ્યું કે ડોક્ટરની ભૂલના કારણે દાદાનું મોત થયું હતું. ત્યારે હવે મૃતકના પરિવાર દ્વારા આ મામલે ન્યાયની માંગણી કરી છે.
એટલે સતત પછી દાદા ભાનમાં ના આવે. બાવીસ તારીખના રોજ દાદાની પાછી મગજની સીટી સ્કેન કરવામાં આવી અને બાવીસ તારીખે ખબર પડી ડૉક્ટરોને કે દાદાને મગજનો લકવો છે. ત્યાં સુધી ડૉક્ટરોને ખબર જ ના પડી કે દાદાને મગજનો લકવો છે. પછી ત્રેવીસ તારીખે ફરીથી એમને બોલાવવામાં આવે છે અને ફરીથી એમને ડૉક્ટરો પ્રેશરાઇઝ કરે છે મને અને મારા જે ભાઈ હતા મનોજભાઈ, જેમના પિતા ગુજરી ગયા છે, કે ભાઈ તમે સિવિલમાં જતા રહો, યુએન મહેતામાં જતા રહો, અમે તમને રિફર કરીએ છીએ. એટલે સાહેબ તમે અમે પીએમજે હેઠળ એડમિટ થયા છીએ. મને કે એ પીએમજેનું જે કાર્ડ હતું એની લિમિટ બે લાખ દસ હજાર તમારી પાસ થઈ ગઈ છે અને હવે તમારે પૈસા ભરવા પડે. એટલે મેં સાહેબ અમે ગરીબ માણસ છીએ, આજે માણસો આવેલા એ જંગલ વિસ્તારમાંથી, એ માણસો જે પૈસા ના હોય સાહેબ. એટલે અમે ઘણી રજૂઆત કરતા એ લોકોને અમે ભાઈ અમે મીડિયા મિત્રોનો સંપર્ક, એટલે એ લોકોના ડરના હિસાબે એ લોકોએ કીધું સારું વાંધો નહીં અમે ટેકલ કરીએ છીએ, પણ એ પૈસા ના મળતા એ લોકો દાદાની બેદરકારીના કારણે દાદાની મૃત્યુ થઈ. સાત તારીખે ફરીથી દાદાને એ લોકોએ દાદાને હાર્ટ બંધ થઈ ગયું. એટલે બાર તારીખે સાત તારીખે એ લોકોએ દાદાને પમ્પિંગ કરીને હાર્ટ ચાલુ કરી. બાર બાર બે હજાર ચોવીસના રોજ દાદાની મૃત્યુ પામી. એટલે મૂળ અમારો કહેવાનો હેતુ એવું છે કે પ્રાઇવેટ હોસ્પિટલો જ્યારે કોઈને વ્યક્તિને એડમિટ કરે છે ત્યારે ભરોસા સાથે આવે છે અને પીએમજે ઉપર. અને બીજી તકલીફ જ્યારે ડૉક્ટરોથી થાય છે, આ ભૂલ ડૉક્ટરની છે, પીએમજેમાં લીકેજ થઈ ગયું ડૉક્ટરના ભૂલના હિસાબે દાદાને કિડની, લીવર, અન્ય તમામ કોઈ ઓર્ગન ડેમેજ થઈ ગયા છે. અમારી પાસે રિપોર્ટો છે. બાર તારીખે દાદા મરી ગયા છે. અમે કીધું કે સાહેબ પરિવારને સહાય મળવી જોઈએ.
shelbihospital Naroda ખાતે એમને લાવવામાં આવેલ હતા. જ્યારે એમની મુખ્ય તકલીફ હતી, એમના બંને પગોમાં ચાલવામાં તકલીફ હતી, એમના પગ કાળા પડી ગયેલા હતા, પગની આંગળીઓ કાળી પડી ગયેલી હતી અને patient ને ડિટેલ આ જે વસ્તુઓ ચાલતી હતી ત્રણ ચાર મહિનાની તકલીફ એમને રહેતી હતી. બેઝિકલી patient એ જે સમરી આપી તે પ્રમાણે patient was chronic tobacco chewer and chronic smoker. Shalby hospital narodaના senior cardiovascular surgeon doctor રાહુલભાઈ નાથાણી, જે પોતે એમબીબીએસ, એમએસ અને એમસીએચ કાર્ડિયોવાસ્ક્યુલર થોરાસિક સર્જન છે, તેમણે patient ને ડિટેલ એક્ઝામિન કર્યા અને એમનું ડાયગ્નોસિસ મૂક્યું છે પેરિફેરલ વાસ્ક્યુલર ડિઝીઝ.
આ એક સિરિયસ કન્ડિશન છે જેમાં પગ અને શરીરની અન્ય નળીઓમાં, ધમનીઓમાં બ્લડનું સર્ક્યુલેશન બંધ થઈ જતું હોય છે. આ બંધ થઈ જવાના સર્ક્યુલેશનને લઈને દર્દીના લોઅર લિમ્બ એટલે કે નીચેના પગોમાં કાળાશ આવતી હોય છે અને જો ટ્રીટ ટાઈમે ના થાય તો patient ના પગ કાપવાનો વારો આવી શકે.